જૂનાગઢની તો જૂનાગઢના માણાવદર વિધાનસભાની પેટા ચૂંટણીમાં ખૂબ લાંબા સમય બાદ congress દ્વારા હરિભાઈ કણસાગરાના નામની જાહેરાત કરવામાં આવી છે. ત્યારે હરિભાઈ પટેલે આજરોજ Indianews સાથે ખાસ વાતચીત કરતા જણાવ્યું હતું કે મેં મારા મત વિસ્તારમાં ચાલીસ વર્ષ સુધી કોંગ્રેસમાંથી પ્રતિનિધિત્વ કર્યું છે. મારા મત વિસ્તારના લોકોના કામ કરવા હું હંમેશા તત્પર રહીશ. માણાવદર વિધાનસભા મત વિસ્તારમાં ઘણા વિકાસના કામો થયા જ નથી. ખાસ કરીને મારા મત વિસ્તાર હેઠળ જે ઘેડ પંથકની ઓઝત ભાદર જેવી નદીઓ આવેલી છે તેમને ઊંડી અને પહોળી કરાશે. તેમજ કાંઠા વિસ્તારમાં જે કોઈ કામગીરી નથી કરવામાં આવી તે પૂર્ણ કરવા હું પ્રયત્ન કરીશ. આ સાથે જ જે ઘેડ પંથકનો પ્રશ્ન છે તે હલ કરવા હું પણ લડસ લડત લડીશ. અહીંયા જે પહેલા જેનિંગ ઉદ્યોગ હતો જે હાલ બંધ હાલતમાં છે તેને શરૂ કરવા સહિતના સ્થાનિક પ્રશ્નો છે તેને પૂરા કરવા તેમજ માણાવદરની અંદર હાલ લોકોને પીવાના પાણી આઠ દિવસે મળે છે અને લોકોને પીવાના પાણીનો પ્રશ્ન હોય છે ત્યારે સરકાર દ્વારા માત્ર રિવરફ્રન્ટ બનાવી સંતોષ માની લેવામાં આવ્યો છે, પરંતુ લોકોના જે સ્થાનિક પ્રશ્નો છે, ખેડૂતોના જે સ્થાનિક પ્રશ્નો છે એ હલ કરવાને બદલે હજુ ત્યાંને ત્યાં જ છે. તેને લઈ કઈ રીતે હલ કરવા એના માટે હું સતત પ્રયત્ન કરીશ. તેમજ પાટીદાર પ્રભુત્વવાળી બેઠક આ ગણાય છે, પરંતુ હું તમામ વર્ગને સાથે રાખીને આ વિસ્તારના કામો કરીશ અને ચૂંટણી લડીશ.
લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીની સાથે junagad જિલ્લાની પંચ્યાસી માણાવદર વિધાનસભા બેઠકની ચૂંટણી જે થવા જઈ રહી છે તેમાં ભાજપ તરફથી અરવિંદ લાડાણીને જે ઉમેદવાર તરીકે ઉતારવામાં આવ્યા છે તેની સામે ખૂબ લાંબા સમય બાદ જે કોંગ્રેસમાં ખૂબ પ્રભુત્વવાળું નામ ગણાય છે એવા હરિભાઈ પટેલને આજે કોંગ્રેસે ઉમેદવાર તરીકે ઉતાર્યા છે. આપણે સીધા જ હરિભાઈ પટેલ સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું, એમની પાસેથી જાણીશું. જી હરિભાઈ, ખૂબ લાંબા સમય બાદ આપનું નામ જાહેર કરવામાં આવ્યું છે, શું કહેશો?
પાર્ટી પ્રદેશ પાર્ટી અમારું નેતૃત્વ, કેન્દ્ર શાસિતમાં જે અમારું નેતૃત્વ છે અને અમારું નેતૃત્વએ નક્કી કર્યું કે આ ઉમેદવાર એવો ગોતવો છે કે જે પાર્ટીને કાયમ માટે વફાદાર રહે, પાર્ટી હારે સંકળાયેલો રહે અને પાર્ટીઓના લોકોના લોકો હારે સંકળાયેલો હોય, લોકોમાં કામ કરતો માણસ હોય, દોડતો માણસ હોય અને આબરૂદાર માણસ હોય, એવા માણસને પસંદગી કરવા માટે કેન્દ્રીય નેતૃત્વે અને પ્રદેશ નેતૃત્વે નક્કી કર્યું અને પછી મારી ઉપર પસંદગી ઉતારી છે. એ બદલ એમનો પણ ખૂબ ખૂબ આભાર છે. અને હું એવું કહેવા માગું છું કે હું પ્રદેશના નેતૃત્વને, કેન્દ્રના નેતૃત્વને અને મારી પ્રજા, જે મારા વિસ્તારના મતદારો, મારા સંગઠનના કાર્યકરો, મારા સંગઠનના હોદ્દેદારો અને આ વિસ્તારના માણાવદર, વંથલી, મેંદરડા વિસ્તારના મતદારો મને સંપૂર્ણ ટેકો આપે અને એમને હું ખાતરી પણ આપવાનો છું, કારણ કે આ માણાવદર સીટ ઉપર પેલા બે બે ઉમેદવારો, આ અરવિંદભાઈ હમણાં દોઢ વર્ષમાં જ પક્ષ પલટો કર્યો છે, એટલે પાર્ટી બહુ વિચારી અને વિશ્વાસઘાત એની વિશ્વાસઘાત મતદારોનો કર્યો છે. મતદારો મતદારોને દગો દીધો છે. એ એ એ હું ખાતરીપૂર્વક કહેવા માગું છું કે મને જે નેતૃત્વએ મારી ઉપર વિશ્વાસ મૂક્યો હતો એવો જ મારા મતદારોને એમ કહેવા માગું છું, મારા સંગઠનને એમ કહેવા માગું છું કે હું આ ચૂંટણી જંગી બહુમતી જીતીશ અને કાયમ માટે તમારા કામ કરતો રહીશ અને તમને ક્યારે પણ દગો નહીં આપું એની હું ખાતરી આપું છું.
બાપા, ખાસ કરીને વાત કરવામાં આવે તો આ વિસ્તારનો જે છે ઘેડ વિસ્તાર આવે છે આપના મત વિસ્તારની નીચે, ત્યારે ઘેડ પંથકની દર વખતે દયનીય સ્થિતિ બનતી હોય છે, શું કહેશો એને લઈને? આગામી દિવસોમાં શું કામગીરી હશે?
માણાવદર વંથલી મેંદરડા વિસ્તારમાં હું છેલ્લા પાંત્રીસ વર્ષથી આ congress પાર્ટીનું પ્રભુત્વ પ્રભુત્વ પ્રતિનિધિ કરું છું. આ વિસ્તારના મતદારોનું પ્રતિનિધિ કરું છું. મને આ વિસ્તારની બધી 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 બધો ખ્યાલ છે. આ જે ચોમાસામાં ઓજત નદીમાં, ભાદર નદીમાં પૂર આવે છે, ખેડૂતોના ખેતરું ધોવાઈ જાય છે. ખેતરોને ક્યારેક વીમો નથી આપ્યો કે ધોવાણના પૈસા નથી આપ્યા. ખેડૂત પાછી વખત બીજી વખત ખેતી કરી શકે ને એ એવી પોઝિશન પણ નથી હોતી. ત્રણ વર્ષ લગી ત્રણ વર્ષે એ જમીન જેવો કરી શકે, ભરતી કરવી પડે છે. તો એ ભાદર નદી, ઓજત નદી એને ઊંડી કરાવીશ, એના પારા બાંધીશ કે જેથી કરીને ખેડૂતોને નુકસાન ના જાય. આજે ભાજપ સરકારે જે રિવરફ્રન્ટો બનાવ્યા છે, ચોવીસ કરોડનો રિવરફ્રન્ટ આ રાજકોટ બનાવ્યો છે, આ માણાવદરમાં બનાવ્યો છે, વંથલીમાં બનાવ્યો છે રિવરફ્રન્ટ, બાટવામાં બનાવ્યો છે, મેંદરડામાં બનાવ્યો છે. આજ અહીંના અહીંના લોકોને, લોકલ પબ્લિકને રિવરફ્રન્ટની જરૂર નથી. આઠ દીએ પાણી માણાવદરને મળે છે. પીવાની વ્યવસ્થા કરવાની જરૂર હતી, કોઈક સારો ઉદ્યોગ બનાવવાની જરૂર હતી કે જેથી કરીને બસો માણસને રોજી મળે. આજે અમારા માણાવદરનો જીનિંગ ઉદ્યોગ પડી ભાંગ્યો છે, એને એને કેમ બેઠો કરવો, શું સબસિડી આપવું એ વિચારવું જોઈએ સરકારે, એ વિચાર્યું નથી. એ આ પ્રશ્ન હું બધું જાણું છું. આ પ્રશ્ન માટે હું ચૂંટાણા પછી લડત કરવાનો છું અને એ લડતનું પરિણામ માણા માણાવદર વંથલી મેંદરડા વિસ્તારના મતદારોને, ખેડૂતોને, મજૂરોને મળે એના માટે હું સંઘર્ષ કરીશ.
ચોક્કસથી કહી શકાય કે જે જીનિંગ ઉદ્યોગ છે તેને લઈ અને ફરી જાગ એને બેઠો કરવા માટેની હરિભાઈ વાત કરી રહ્યા છે. હરિભાઈ, છેલ્લો પ્રશ્ન, ખાસ કરીને જે આ બેઠક છે એ પાટીદાર પ્રભુત્વવાળી બેઠક માનવામાં આવે છે, શું કહેશો?
આ બેઠક પાટીદારના મતદારો વધારે છે એટલે પાટીદારને પ્રભુત્વની વાત કરવામાં આવે છે, પણ હું એવો નેતા છું કે હું અઢારેય કોમનો નેતા છું, બધા યારે સંકળાયેલો છું અને પાટીદારોમાં પણ સંકળાયેલો છું. હું પાટીદારોમાં મોટો આગેવાન છું. પાટીદારો તો મત મને આપશે જ, સો ટકા આપશે મત.
અને બીજા મત પણ મારી સાથે છે. અમે આ સીટ જંગી બહુમતીથી જીતવાના છીએ. હું પાટીદાર સમાજનો, મારા રાજકોટમાં છું, ત્યાં પટેલ સેવા સમાજમાં ટ્રસ્ટી છું અને અમારા ઉમિયા માતાજીનું મંદિર બને ત્યાં પણ ટ્રસ્ટી છું. લોકો હારે સંકળાયેલો છું, પાટીદારો તો સંકળાયેલો છું જ, પણ અઢારે કોમ હારે સંકળાયેલો છું. ચાલીસ વર્ષથી અહીં જો અહીં હું પ્રતિનિધિત્વ કરતો હોય, મારું ગામ છે અહીં માણાવદરની બાજુમાં વડા ગામ, ત્યાં મારો જન્મ છે. અઠ્યાવીસ વર્ષનો અહીંયા હું થયો છું અને કાયમ માટે મારા વિસ્તારની હું ચિંતા કરતો હોઉં છું. એટલે પટેલોના મત મળવાના છે, અઢારે કોમના મત મળવાના છે અને હું આ સીટ ઉપર જંગી બહુમતીથી ચૂંટાવાનો છું એવું હું મારા મતદારો અને મારા congress પાર્ટીના કાર્યકરોથી હું તમને ખાતરી આપું છું.
ચોક્કસથી કહી શકાય કે જે માત્ર પાટીદારો નહીં પણ તમામે તમામ વર્ગને સાથે રાખી અને જંગી બહુમતીથી જીતનો વિશ્વાસ હરિભાઈ પટેલે વ્યક્ત કર્યો છે. ત્યારે આવનારા દિવસોની અંદર ખરેખર આ વિસ્તારની પ્રજા એ પાટીદારોને કે સાથે રાખી જે જે વાત આવે છે એ સમય જ નક્કી કરશે કે કઈ રીતનો આગામી સમય હશે આ વિસ્તાર માટે. Bhavik Joshi, India news, Junagadh.